Friends, welcome to Meaning in Gujarati channel.
Primarily. Primarily શબ્દનો અર્થ મુખ્યત્વે, પ્રાથમિક રીતે, મહદઅંશે કે સૌથી પહેલું થાય છે. Primarily શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The purpose of the program is primarily educational. એટલે કે કાર્યક્રમનો હેતુ મુખ્યત્વે શૈક્ષણિક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The report is primarily concerned with aircraft safety. અર્થાત રિપોર્ટ મુખ્યત્વે એરક્રાફ્ટ સેફ્ટી સાથે સંબંધિત છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I am primarily interested in history. અર્થાત મને મુખ્યત્વે ઇતિહાસમાં રસ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.